ભવિષ્યનું ઇંધન એટલે ગ્રીન હાઇડ્રોજન અને આ ગ્રીન હાઇડ્રોજનને મુખ્ય ઇંધણની શ્રેણીમાં લાવવા માટે ઉર્જા સાથે સંકળાયેલા ઉદ્યોગો સતત પ્રયત્નશીલ છે. જેમાં આજે વડોદરાના આંગણે બીજી રાષ્ટ્રીય કનેક્ટીંગ ગ્રીન હાઇડ્રોજન કોન્ફરન્સનું આયોજન ગુજરાત રિફાઇનરી ટાઉનશીપ, વડોદરા ખાતે થયું હતું. Indian Oil Corporation Limited, Petroleum and Explosive Safety Organisation તેમજ Indian Institute of Chemical Engineers Vadodara Region દ્વારા યોજવામાં આવેલ ગ્રીન હાઇડ્રોજન કોન્ફરન્સમાં ટેકનોક્રેટ, ઉદ્યોગ અગ્રણીઓ, શિક્ષણવિદો સહિતના ચાલીસથી વધુ વક્તાઓએ આ બે દિવસીય કોન્ફરન્સમાં ભાગ લીધો હતો. જેમાં આઈઓસીએલ, રિલાયન્સ, એનટીપીસી, નાયરા એનર્જી, અદાની એનર્જી, દીપક નાઇટ્રેટ, બીપીસીએલ, આયોનેક્સ, ગેઇલ, જીઓબીપી, એચપીસીએલ, જીએફએલ સહિતની રિન્યુએબલ એનર્જી સાથે સંકળાયેલા ઉદ્યોગોના ચારસોથી વધુ પ્રતિનિધિઓ વિશેષ હાજર રહ્યા હતા. જ્યાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન, સંગ્રહ અને પરિવહન જેવા વિષયો ઉપર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે પર્યાવરણને અનુરૂપ ઉર્જાના સ્ત્રોતના ઉપયોગને લઈને ઊભા થતા પડકારો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
C G H two zero two four Connecting Green Hydrogen એ બીજી કોન્ફરન્સ આપણે ગુજરાતમાં કરી છે. લાસ્ટ યરે કરી હતી, આ વર્ષે આ સેકન્ડ કોન્ફરન્સ છે ને એમાં રિલાયન્સ, નાયરા, આઈઓસીએલ, અદાણી ને જેટલા પણ ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં મેજર પ્લેયરો છે, એ બધાના સીઈઓ, એમડી આજે અહીંયા છે અને એક આપણે હાઇડ્રોજન જે ફ્યુચર ફ્યુલ છે આપણું, એના ઉપર ડિસ્કશન કરી રહ્યા છે. હાઇડ્રોજન અત્યારે આપણને ખબર છે કે પેટ્રોલ, ડીઝલ, કોલનો વપરાશ જેટલો વધે છે, જેટલી એનર્જીની ડિમાન્ડ વધે છે, એટલું જ સીઓ ટુનું એમિશન એટમોસ્ફિયરમાં થાય છે. એને આ જ રીતના જો આપણે કરતા ગયા તો આપણને ખબર છે કે ક્યાંક દુકાળ પડે છે, ક્યાંક અતિવૃષ્ટિ થાય છે અને પર્યાવરણનું નુકસાન થાય છે. ગ્રીન હાઇડ્રોજન એટલે ક્લીન ફ્યુલ તરીકે એને કન્સિડર કરવામાં આવેલું છે. ભારત સરકારે ગ્રીન હાઇડ્રોજનનું મિશન ડિલિવર કરેલું છે, જેમાં આપણે ઓલમોસ્ટ અઢાર હજાર કરોડથી વધારે ફંડ ગવર્મેન્ટ, ભારત સરકાર આપે છે. આ કોન્ફરન્સમાં જેટલી નવી રિસર્ચો થઈ છે, જેટલી નવી રિસર્ચોના જે સ્ટોરેજનો ઇસ્યુ છે, જે સેફ્ટીના ક્રિટિકલ પોઈન્ટ્સ છે, એનું રિવ્યૂ, ટેકનિકલ ડિસ્કશન છે ને ચારસોથી વધારે પાર્ટિસિપન્ટો અહીંયા પાર્ટિસિપેટ કરેલું છે. પાન ઇન્ડિયા બેઝની ઇન્ડસ્ટ્રીઓ ને એના ડેલિગેશનની ટીમ અહીંયા છે ને આ તમે જોઈ જ શકો છો કે જેટલી રીતના લોકોના ક્વેશ્ચન આન્સર ઇન્ટરેક્શન છે, એટલે આનું ભવ્ય રીતના લોકોએ કન્સિડરેશન કર્યું છે. વાઇબ્રન્ટ ગુજરાત પછી જે સેકન્ડ મોસ્ટ વેટેડ કોઈ સેમિનાર થતો હોય તો એ આ Connecting Green Hydrogen two zero two four છે. Thank you.
कि पीसो इतनी इंपॉर्टेंट ऑर्गेनाइजेशन है कंट्री की, जो हाइड्रोजन एक्सप्लोसिव वाला फीड कंट्रोल करती है, उन्होंने ये इवेंट ऑर्गेनाइज़ किया है। अडानी ग्रुप गुजरात से है और गुजरात ही हमारी कर्मभूमि है गुजरात के अंदर ऑलरेडी हम खावड़ा में बहुत बड़ा रिन्यूएबल पावर लगा रहे हैं, पावर प्लांट लगा रहे हैं थर्टी गीगावाट का। अब हम ग्रीन हाइड्रोजन के फील्ड में भी गुजरात में काम करना चाहते हैं, इसको हब बनाना चाहते हैं। हमारा विजन है कि हम एक बहुत बड़ा प्लेयर बने। ग्रीन हाइड्रोजन एक फ्यूचर का फ्यूल है। प्राइम मिनिस्टर का विजन है कि हम एक ग्रीन हाइड्रोजन में मेजर पावर बने। हम अ, हमारे प्रमोटर जैसे गौतम भाई कहते हैं, हम भी इसमें अपना रोल प्ले करेंगे, इसमें वर्ल्ड क्लास टेक्नोलॉजी लाएंगे, एक वर्ल्ड स्केल प्रोजेक्ट लगाएंगे और गुजरात को और इंडिया को ग्रीन हाइड्रोजन के मैप में एक बहुत ही प्रबल दावेदार की तरह पेश करेंगे। यही हमारा रोल होगा। Thank you.
Hydrogen conference is meant for making hydrogen as the new energy, wherein it will be uh, replacing fossil fuels in the coming days. This conference is attended by four hundred fifty delegates from various industries across Gujarat. We are expecting that these papers published in will open up the entire scenario wherein we can have new L- hydrogen dispensing station, hydrogen storages, cross-country pipelines, and et cetera, et cetera. We are, PESO is in the eh, energy transition area wherein we are going to approve more safe dispensing stations, more safe hydrogen storages, and more transportation by pipelines. So whatever the mode of transportation coming up, we will study that and take a decision on the same. But I would like to tell you that, uh, the, the biggest hydrogen pressurized cylinder storage, that is around three fifty kilograms, is going to come in one or two months. All the tests are sixty percent of the tests has been completed, and this three fifty bar hydrogen cylinders will be in the market in the coming one or two months. So this all will be opening up for a new energy sector. We will be having Adani, Reliance, and, uh, L and T coming with a lot of projects, and these projects will be supported. Regulatory aspect we will be considering into for a safe and secure hydrogen storage, dispensing, and transportation. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.